નમસ્કાર પેન્શન ધારક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનર મિત્રો, આજના સૌથી મોટા પેન્શન સમાચારની આપણે વાત કરવાના છીએ. તો 1 ઓક્ટોબરથી તમામ પેન્શન ધારકોના પેન્શન ખાતામાંથી થશે આટલા વધારાની કપાત. તો જાણો કેમ કપાત થશે અને કેટલી કપાત થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને બધી જ માહિતી વ્યવસ્થિત રીતે સમજી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો 1 ઓક્ટોબરથી નવા ફેરફારો અમલી બનવાના છે. તો એનપીએસ ખાતેદારો પાસેથી હવે વાર્ષિક મેન્ટેનન્સ ફી પેટે રૂપિયા 100 વસૂલાશે. તો મિત્રો, વાત કરી તેમ 1 ઓક્ટોબરથી જે એનપીએસ ખાતેદારો હોય, એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ હેઠળ જે ખાતેદારો હોય તેને હવે વાર્ષિક મેન્ટેનન્સ ફી પેટે રૂપિયા 100 છે તે ચૂકવવા પડશે. તો વાત કરીએ તો નેશનલ પેન્શન સ્કીમ અને અટલ પેન્શન યોજના, યુનિફાઈડ પેન્શન સ્કીમ તથા એનપીએસ લાઇટના ખાતેદારોને સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ એજન્સી દ્વારા આપવામાં આવતી સેવાઓ માટે ફી લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. તો તેમાં પીઆરએએન ઓપનિંગ માટે રૂપિયા 18 તથા ફિઝિકલ પ્રાન કાર્ડ માટે રૂપિયા 40ની ફી લેવામાં આવશે. તદુપરાંત એકાઉન્ટ દીઠ વાર્ષિક મેન્ટેનન્સ ચાર્જ પેટે રૂપિયા 100 લેવામાં આવશે. તો ઝીરો બેલેન્સવાળા એકાઉન્ટ ધારક પાસેથી કોઈ જ ફી વસૂલવામાં આવશે નહીં. તેમજ એકાઉન્ટમાં કોઈ વ્યવહાર ન કરવામાં આવે તો લેવડ દેવડ કરવામાં આવશે તો તેને માટે પણ કોઈ ચાર્જ હશે તે વસૂલ કરવામાં આવશે નહીં. તો ખાસ કરીને વાત કરી તેમ જે હવે એનપીએસ ખાતેદારો હોય તેની પાસે હવે જે મેન્ટેનન્સ ફી પેટે એ વાર્ષિક રૂપિયા 100 છે તે વસૂલવામાં આવશે. તો ત્યારબાદ જોઈએ તો અટલ પેન્શન યોજનાનું ખાતું ખોલાવવા માટે રૂપિયા 15 અને વાર્ષિક મેન્ટેનન્સના રૂપિયા 15 લેવામાં આવશે. તો 1 ઓક્ટોબરથી નવી ચાર્જ સિસ્ટમ અમલમાં આવી જતાં જૂન 2020માં જાહેર કરવામાં આવેલી સિસ્ટમ બંધ થઈ જશે. તો પેન્શન ફંડ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટીના આ ચાર્જને મંજૂર કરશે અને તેની સાથે તે લાગુ થશે અને સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી જે અટલ પેન્શન યોજનાનું ખાતું ખોલાવવા માટે રૂપિયા 15નો ચાર્જ લેવામાં આવશે. તો અટલ પેન્શન યોજનાના ખાતા માટે વાર્ષિક મેન્ટેનન્સ ચાર્જ પેટે રૂપિયા 15 વસૂલવામાં આવશે. તો આ જ રીતે તેમાં કોઈ નાણાકીય લેવડ દેવડ કરવાનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ જો વાત કરીએ તો ખાનગી સેક્ટર દ્વારા એનપીએસ અને એનપીએસ વાત્સલ્યમાં પ્રાન ઓપનિંગ માટે રૂપિયા 18 અને ફિઝિકલ પ્રાન મેળવવા માટે રૂપિયા 40નો ચાર્જ લેવામાં આવશે. તો આ બંને ખાતાઓમાં નાણાકીય વ્યવહાર કરવા માટે કોઈ ચાર્જ છે તે લેવામાં આવશે નહીં મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો અહીં મહત્તમ ચાર્જ દર્શાવવામાં આવ્યા છે. તો સેન્ટ્રલ રેકોર્ડ કીપિંગ તેમના વધુ ચાર્જ માગશે નહીં, પરંતુ તેમની ઈચ્છા હશે તો તેનાથી ઓછા ચાર્જ લઈ શકાશે. તો કર્મચારીને નોકરી આપનાર કંપનીના પ્રમોટર, સબસ્ક્રાઇબર અને પોઈન્ટ ઓફ પ્રેઝન્સ ચલાવનાર સાથે ચાર્જની બાબતમાં બાર્ગેનિંગ કરી શકાશે. તો ખાનગી સબસ્ક્રાઇબર્સ કે પછી એસેટ મેનેજમેન્ટ કંપની સાથે કે પછી ટિયર 1ની કેટેગરીમાં આવતા સબસ્ક્રાઇબર સાથે બાર્ગેનિંગ કરી શકાશે. તો સરકારી સેક્ટરમાં ચાલતી યુનિફાઈડ પેન્શન સ્કીમ રકમ જમા થવાના તબક્કામાં જ ચાર્જ લાગુ કરવામાં આવશે અને પે આઉટના તબક્કામાં અલગથી ચાર્જ લેવામાં આવશે મિત્રો. તો આ હતી આજની માહિતી, જે 1 ઓક્ટોબરથી આજે નવા નિયમ છે તે લાગુ થશે અને દરેક પેન્શન ધારકો હોય તેમના માટે અલગથી છે તે આ ફી છે તે વસૂલવામાં આવશે. તો માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતી જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.